મિત્રો નમસ્કાર, હું છું Devendra Shah. Current Topicsમાં આપનું સ્વાગત છે. મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના તમામ તળાવો ક્રમશઃ ડેવલપ કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે સરખેજ વોર્ડમાં આવેલ શકરી તળાવને પણ ડેવલપ કરવામાં આવ્યું છે. શકરી તળાવના ડેવલપમેન્ટ પાછળ અંદાજે રૂપિયા અઢાર કરોડનો ખર્ચો થયો થયો છે. આ તળાવના ડેવલપમેન્ટ માટે કેન્દ્રીય ગૃહમંત્રી અને ગાંધીનગર લોકસભાના સાંસદ શ્રી અમિતભાઈ શાહે ખાસ રસ દાખવ્યો હતો અને તેમના માર્ગદર્શન હેઠળ આ તળાવ આ તળાવનું ડેવલપમેન્ટ કરવામાં આવ્યું છે, જેમાં સાડા પાંચ હજાર એટલે કે પંચાવનસો ચોરસ મીટર ચોરસ મીટર ક્ષેત્રફળનો બગીચો પણ બનાવવામાં આવ્યો છે અને નાના બાળકો માટે રમતગમતના સાધનો પણ બનાવવામાં આવી રહ્યા છે. ગાંધીનગર લોકસભા વિસ્તારમાં તળાવ ડેવલપમેન્ટના કામ ખૂબ જ ઝડપથી ચા પૂર્ણ થઈ રહ્યા છે. તેનું મુખ્ય કારણ એ છે કે કેન્દ્રીય ગૃહમંત્રી સમગ્ર દેશનો ભાર સંભાળતા હોવા સંભાળતા હોવા છતાં, તેમની આટલી મોટી જવાબદારી હોવા છતાં તેઓ જ્યારે પણ અમદાવાદની મુલાકાતે આવે છે ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ઔડાના સ્ટાફ સાથે મિટિંગ કરે છે અને તેમના જે જે પણ પ્રોજેક્ટ ચાલી રહ્યા છે તે પ્રોજેક્ટ અંગે ચર્ચા કરે છે, જેના કારણે થઈને આ કામો ઝડપભેર પૂર્ણ થઈ રહ્યા છે અને ગાંધીનગર લોકસભા વિસ્તારના મોટાભાગના તળાવો ડેવલપ થઈ રહ્યા છે. વસ્ત્રાપુર તળાવનું પણ રીડેવલપમેન્ટ ચાલુ રહ્યું છે, તે તે પણ ટૂંક સમયમાં પૂર્ણ થઈ જશે અને શકરી તળાવનું પણ કામ પૂર્ણ થઈને લગભગ એકાદ માસમાં તેનું પણ લોકાર્પણ કરવામાં આવશે તે તેમ માને તેવી ચર્ચા ચાલી રહી છે. આવો જોઈએ શકરી તળાવમાં શું શું સુવિધા છે ને તેમાં કેટલો ખર્ચ અને શું થયું છે તેની વિગતો જોઈએ. મિત્રો, શકરી તળાવનું કામગીરી બે ફેઝમાં કરવામાં આવી છે. તેમાં કુલ સત્તર રૂપિયા સત્તર પોઈન્ટ પચાસ કરોડનો ખર્ચ થયો છે અને શકરી તળાવનું ડેવલપમેન્ટ ચોત્રીસ હજાર છસો છોતેર ચોરસ મીટર ક્ષેત્રફળમાં કરવામાં આવ્યું છે, જેમાં તળાવ ઊંડું કરી સ્ટોન મશીનરી ટ્રોવેલ બનાવવામાં આવી છે. તળાવ ફરતે નાગરિકો માટે વોટવે વોકવે, તળાવના ઘાટ તથા બે નંગ ગેઝેબો પણ બનાવવામાં આવ્યા છે. બગીચા તળાવની પાસે પંચાવનસો ચોરસ મીટરમાં બગીચો બનાવવામાં આવ્યો છે તથા બે વોટર ફાઉન્ટેન પણ મૂકવામાં આવ્યા છે. તેમજ બાળકો માટે રમતગમતનું મેદાન બનાવી તેમજ સાધનો ઉપલબ્ધ પણ કરવામાં આવ્યા છે. બે દિવસ પહેલાં જ municipal standing committee chairman Devangbhai Dani, recreation committee chairman Jayeshbhai Trivedi, water supply committee chairman Shri Dilipbhai Bagadiya અને વેજલપુરના ધારાસભ્ય અમિતભાઈ ઠાકર દ્વારા શકરી તળાવની મુલાકાત લેવામાં આવી હતી તથા તે તેના ડેવલપમેન્ટ અંગે પૂરી જાણકારી મેળવી હતી અને જરૂરી સૂચનો પણ તેમણે કર્યા હતા. મિત્રો, શકરી તળાવને શ્રી ક્ષેત્ર પણ ક્ષેત્ર તળાવ પણ કહેવામાં આવે છે અને આ પ્રોજેક્ટને કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહનો ડ્રીમ પ્રોજેક્ટ પણ માનવામાં આવે છે, જેના કારણે મ્યુનિસિપલ હોદ્દેદારો સહિત અને સ્થાનિક ધારાસભ્યો પણ આ આ પ્રોજેક્ટ માટે ખાસ ધ્યાન આપી રહ્યા છે અને રૂબરૂ મુલાકાત કરી રહ્યા છે. તેની વીડિયો પણ આપ શ્રીએ જોઈ હશે. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.